જો ફ્રેન્ડ, જોઈ શકો છો જમ્બો chorafali, એ પણ ખાલી પચાસ રૂપિયામાં ભેળ સાથે. બરાબર.
ખજૂરની ચટણી, પ્યોર ખજૂર જ.
હા હા, આ ખજૂરની ચટણી.
હા, પ્યોર ખજૂર. દહીં એકદમ ઘાટું આવશે.
હમ હો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ શ્રીજી ભેળમાં અને આપણું શું નામ છે આપનું?
ભાવેશ.
ભાવેશભાઈ. ભાવેશભાઈ, અત્યારે આપણે શું બનાવી?
ભેળ બનાવી છે, સ્પેશિયલ ભેળ.
ભેળ બનાવી છે, સ્પેશિયલ ભેળ. શું પ્રાઇસ છે ભાવેશભાઈ ભેળની?
ત્રીસ રૂપિયા છે નોર્મલ પ્રાઇસ.
ત્રીસ રૂપિયા Normal price.
આ પૌવાનો ચેવડો આવશે.
એક સેકન્ડ, હવે આ શું આવ્યું? પેલા બટેકા નાખ્યા આપણે, પૌવાનો ચેવડો આવ્યો, બરાબર.
પૌવાનો ચેવડો, પેલા બટેટા, પછી પૌવાનો ચેવડો. આ સેવ મમરા આવશે,
સેવ મમરા
પછી દાડમના દાણા આવશે,
દાડમ આવશે, બરાબર.
કોથમીર આવશે,
કોથમીર
આ લીલી ચટણી આપણે ઘરની જ બનાવટ છે.
ઘરની જ બનાવવાની છે. નવું સ્ટાર્ટઅપ છે ને આપણે,
નવું નવું સ્ટાર્ટઅપ છે, આ શ્રાવણ મહિને ચાલુ કર્યું છે.
શ્રાવણ મહિને ચાલુ કર્યું, બરાબર. આ ઉપર આ ભેળના ત્રીસ રૂપિયા નોર્મલ પ્રાઇસ જ રાખેલી છે આપણે.
ત્રીસ નોર્મલ પ્રાઇસ અને ક્વોલિટી સારી આવશે,
ક્વોલિટી સારી અને પ્રાઇસ એ વ્યાજબી.
પ્રાઇસ વ્યાજબી.
ને આપણે કોઈનું એડ્રેસ જાણવું હોય તો આપણે
આપણે એડ્રેસ જાણવું હોય તો બાપા સીતારામ ચોક, Nilkanth Plaza, ભક્તિ હોસ્પિટલની નીચે, Mavdi main road.
હા હા બરાબર, Mavdi main road, ઓકે.
હા,
અને આપણે બીજી કઈ કઈ વસ્તુ રાખી છે આના સિવાય?
બીજી દહીંપુરી, સેવપુરી, પાણીપુરી, સ્પેશિયલ chorafali, આ ખજૂરની ચટણી, પ્યોર ખજૂર જ.
હમ હમ બરાબર. હા હા, આ ખજૂરની ચટણી, બરાબર.
હા, પ્યોર ખજૂર.
અને આ ડુંગળી, બરાબર.
આ ડુંગળી
જેને મળી જાય, જેને મળી જાય, જેને મળી જાય.
હે જૈની મળી જાય, ડુંગળી વગેરે મળી જાય.
રેડી. તો આપણે ભાઈ ભેળ રેડી છે આપણે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો ત્રીસ રૂપિયામાં સારી ક્વોન્ટિટી આપે છે અને ક્વોલિટી પણ સારી આવે છે આ ભેળની. અને આ આપણે બાપા સીતારામ ચોક આગળ આવેલું છે શ્રીજી ભેળ, શ્રીજી ભેળ.
શ્રીજી ભેળ.
અને ઘણી બધી આઈટમ બીજી પણ રાખે છે, બ્રેડ કટકા, સ્પેશિયલ ભેળ, દહીંવડા, જેમ કે પાણીપુરી, દહીંપુરી, બધી આઈટમ અહીંયા રાખે છે. હવે આપણે બીજી આઈટમ જોશી. હવે આપણે બીજી આઈટમ કઈ બતાવશું?
બીજી દહીંપુરી બનાવી,
દહીંપુરી. હવે ફ્રેન્ડ્સ આપણે દહીંપુરી જોશું. બધું જોઈએ એમ તાજું જ બનાવવાનું એમ ને, બરાબર.
આ તાજું જ બનાવવાનું. જેમ પાણીપુરી રાખી છે.
પાણીપુરી રાખો ને, આ લસણની ચટણી,
ના, મરચાંની ચટણી પ્યોર.
મરચાની. આપણે લસણ નથી રાખતા કે રાખી?
ના, લસણ રાખી પણ હવે કીએ તો નાખી દઈ.
લસણ નથી બાકી નહીં એમ.
હા
એ સારું, તમારે કોઈ લસણ ન ખાતું તો તીખું ખાઈ શકે આ રીતની ચટણીથી,
હા, જૈન, હા હા, એટલે જેને જેને જૈન જોતું હોય પાણીપુરી દહીંમાં તે પણ થઈ જાય.
બરાબર છે. આની શું પ્રાઇસ છે?
આના ચાલીસ રૂપિયા છે.
ચાલીસ રૂપિયા.
હા,
કેમ તમને આવડો વિચાર આવ્યો આવું કરવાનો? પહેલા તમે શું કરતા?
પેલા જોબ કરતો.
જોબ કરતા.
હા, કપડાં.
હવે એમ વિચાર્યું કે ઘરનું કંઈક કરીએ.
હા હા, ઘરનું સ્ટાર્ટઅપ કરી દીધું.
બરાબર, સરસ સરસ. એટલે પહેલા શેમાં તમારી જોબ શેમાં હતી?
આપણે રેડીમેડમાં હતો.
રેડીમેડ ગાર્મેન્ટમાં.
હા,
સરસ. હા, ઘણું સારું સ્ટાર્ટઅપ કર્યું છે તમે. વસ્તુ ચોખ્ખાઈ બોખાઈ બહુ સારી છે ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે કેટલી ચોખ્ખાઈ રાખે છે.
વસ્તુ ચોખા.
એટલે તમારે અહીંયા એકદમ ચોખ્ખું મળશે. અને આની પ્રાઇસ તમે કેટલી કીધી? દહીં ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા નોર્મલ પ્રાઇસ જ છે એની.
નોર્મલ પ્રાઇસ જ છે ચાલીસ રૂપિયા. દહીંપુરીમાં તમે જોઈ શકો છો.
આ લાલ ચટણી મરચાંની,
મરચાંની લાલ ચટણી આવી ગઈ,
એ પછી આ આંબલી ખજૂરની આવશે મિક્સમાં ખાટી.
આમલી ખજૂરની ચટણી, બરાબર.
આ લીલી ચટણી,
હા, ગ્રીન ચટણી આવી ગઈ હવે.
આ સિંગદાણા,
સિંગદાણા, બરાબર.
એ પછી આ ડુંગળી,
ડુંગળી, હમ
આ સંચર આવશે,
સંચર આવે, બરાબર.
આ જીરું આવશે.
હમ શેકેલું જીરું.
હા,
હવે દહીં આવશે.
એની ઉપર દહીં આવશે. દહીં એકદમ ઘાટું આવશે.
હમ દહીંની ક્વોલિટી બહુ સારી છે. હવે દાડમ આવશે, એની ઉપર ખજૂરની ચટણી, બરાબર.
પછી એની ઉપર ખજૂરની ચટણી આવશે. હા, એની ઉપર સેવ આવશે,
સેવ આવશે. થઈ ગઈ રેડી.
એની ઉપર દાડમ હજી આવશે
પછી એની ઉપર દાડમ, બરાબર.
અને એની ઉપર પાછી કોથમીર આવશે.
કોથમરી રેડી. તો ફ્રેન્ડ્સ, જો આપણે રેડી થઈ ગઈ છે દહીં પૂરી, તમે જોઈ શકો છો કેટલી આમ સરસ બનાવેલી છે બધી.
અગાઉ કાંઈ નહીં.
તો અહીંયાના જ એક કસ્ટમર છે જે ટેસ્ટ કરે છે. દહીં પૂરી કેવી લાગી તમને?
મસ્ત ટેસ્ટ છે.
મસ્ત છે. કેટલા ટાઈમથી આવો તમે?
મહિનો દોઢ મહિનો થઈ ગયો.
એમ ને? શું તમને અહીંનું શું ફેવરેટ શું તમારું વધારે?
દહીંપુરી ને ભેળ, પાણીપુરી.
દહીંપુરી ને ભેળ, બરાબર. પાણીપુરી એટલી ભાવે તમને અહીં? બરાબર.
હવે આપણે chorafali બનાવી સ્પેશિયલ.
chorafali આવે.
હવે આપણે શું બનાવી? ચોરાફરી.
ચોરાફરી બનાવી સ્પેશિયલ.
તો પહેલા આપણે શું નાખ્યું? શું આપણે બટેટા નાખ્યા.
પેલા પૌવા બટેટા નાખ્યા, પછી પૌવાનો ચેવડો અને
દેખાડો તો પૌવાનો ચેવડો કયો હતો અહીંયા બતાવો ને. હા, આ ટાઈપનો પૌવાનો ચેવડો નાખ્યો ને, બરાબર.
પૌવાનો ચેવડો. હા હા, બરોબર. એ પછી આ સેવ મમરા, સેવ મમરા.
હવે સેવ મમરા,
હા
સેવ મમરા નાખ્યા, પૌવા નાખ્યા ને બટેકા નાખ્યા, બરાબર.
હા. હવે આ ગ્રીન ચટણી,
હવે ગ્રીન ચટણી,
દાડમના દાણા,
દાણા, બરાબર, કોથમીર.
કોથમીર,
આ તમે chorafali ભેળ ને, બરાબર.
chorafali ભેળ, સ્પેશિયલ ચોરાફળી.
આની શું પ્રાઇસ?
આના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
એના પચાસ રૂપિયા. એટલે થોડી કડકડી લાગતી હશે આમ ટેસ્ટમાં, એમ ને?
હા હા હા, ભેળ ચોરાફળી.
પછી ભરેલી બ્રેડ ને એવું રાખો છો?
હા, ભરેલી બીડી રાખે.
બરાબર. એ પણ બતાવશું આપણે કસ્ટમરને,
હા,
હે, બરોબર ને?
આ આપણે ચોરાફળી, બરોબર.
અચ્છા, એટલે chorafali માથે હવે ભેળ આવે એમ?
આ chorafali ભેળ આવશે.
શું વાત! હું તો એમ સમજો કે અંદર chorafali.
ના, chorafali ભેળ આવશે,
બરાબર.
રસાવાળી chorafali કહેવાય ના.
રસાવાળી chorafali, રસાવાળી chorafali.
રસાવાળી chorafali.
પણ તમે અંદર ઉપર એટલું બીજું ઘણું બધું ભેળ નાખો છો, બાકી તો એટલું બધું નાખતા નથી બહાર.
હા હા, ઉપર લાલ ચટણી આવશે,
લાલ ચટણી, બરાબર.
પછી એની પર લીલી ચટણી આવશે,
લીલી ચટણી, બરાબર.
એની ઉપર ભેળ આવશે.
એની ઉપર ભેળ આવશે.
હા
તો એક જણ ખાય એટલે તો પૂરું થઈ જાય ને, કે એક ખાઈ ન શકે?
હા હા, એક એક માન ખૂટે.
માન ફૂટે ને, એટલું એવી આવે એમ ને.
હા, એની ઉપર, હા, એની ઉપર પચાસ રૂપિયામાં ફૂલ વસૂલ.
પચાસ રૂપિયામાં ફૂલ વસૂલ છે હોય.
આ એની પર ખજૂરની ચટણી, એની ઉપર દહીં આવશે,
તમે નાખો એટલું મને લાગે ડીશ નાની પડે છે. એની ઉપર એ દહીં આવે એમ.
એની ઉપર દહીં આવશે.
સરસ. પછી ખજૂરની ચટણી કે હવે કાંઈ નહીં, સેવ આવશે.
ના, એની ઉપર સેવ આવશે હજી.
થઈ ગઈ રેડી.
ના, હજી એની પર ડુંગળી આવશે.
હજી ડુંગળી.
હા, ડુંગળી, એટલે જેને ખાવી હોય એને આવશે ઉપરથી.
તો જમ્બો chorafali થઈ ગઈ પચાસ રૂપિયામાં તમારી, હે ને?
આ chorafali કમ્પ્લીટ.
chorafali ખાવા બધા સ્પેશિયલ આવશે તમારી. જો ફ્રેન્ડ જોઈ શકો છો, જમ્બો chorafali, એ પણ ખાલી પચાસ રૂપિયામાં ભેળ સાથે.
એમાં બટેટા.
બરાબર. હવે આપણે શું બનાવી છે?
હવે બ્રેડ કટકા બનાવી છે.
બ્રેડ કટકા બનાવી.
હા, એમાં ભેળનો જ મસાલો આવશે.
ઓકે.
આ
એમાં આપણે એમાં પૌવાનો ચેવડો આવશે ને?
પૌવાનો ચેવડો, ભેળવાળા આવશે.
ઓલા કટ બ્રેડ કટકા ભેળવાળા આવશે, બરાબર.
હા, ભેળવાળા આવશે, બરોબર. આ મમરા,
મમરા,
वो बाजू में से ખા લેના.
આ ગ્રીન ચટણી,
હા હા
દાડમના દાણા,
બરાબર.
કોથમીર.
અહીંયા ખાઈ તો થઈ ગયો.
એટલે ભેળનો ઉપયોગ આપણે મોસ્ટ ઓફ બધી જગ્યાએ થાય છે.
હા હા હા
આની શું પ્રાઇસ છે બ્રેડ કટકાની?
આની ચાલીસ રૂપિયા. હા,
ચાલીસ રૂપિયા.
પાઉં ફ્રેશ ફ્રેશ પાઉં.
ફ્રેશ પાઉં રોજ જોઈએ એટલા જ લેવાના.
હા,
પેલું હે ને એક ગાડી પેલું હે. હવે તમે
આ પાઉં છે, પાઉંના કટકા કરી નાખવાના.
બરાબર
હજી જવું છે. તું હજી ક્યાં તને અમારો પરિચય છે? ઘરે નહીં ખાવું પડશે. તું જા ભાઈ, ન્યા જ આવે ભૂંગળા બટેટા વાળા ન્યા. કાલા પડે નહીં.
આ પ્લેટમાં ગોઠવી દીધા.
બરાબર. આની ઉપર આમલીની ને ખજૂરની ચટણી આવશે ને?
હા, પેલા લાલ ચટણી આવશે,
પેલા લાલ ચટણી, બરાબર.
હવે ખજૂરની આવશે.
હમ ખજૂરની
હા,
ચાલીસ રૂપિયાના ને કે?
આના ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા છે ફ્રેન્ડ્સ આના.
એની પર લીલી ચટણી આવશે, ગ્રીન.
પછી લઈ લી.
હા,
મોસ્ટ ઓફ બધી ચટણી તમે ઘરે જ બનાવો છો?
ઘરે જ બનાવી. એની ઉપર આ ભેળનો મસાલો આવશે.
હમ હમ
એની ઉપર પાછી ખજૂરની ચટણી આવશે,
બરાબર.
માથે સિંગદાણા આવશે,
સિંગદાણા
એની ઉપર સેવ આવશે,
થઈ ગઈ રેડી.
જી ડુંગળી આવશે એની ઉપર.
હવે ડુંગળી આવશે. બરાબર.
હા, આપણા બ્રેડ કટકા કમ્પ્લીટ.
કટકા થઈ ગયા રેડી આપણે.
અંદર અંદર આપણે ટેબલ રાખ્યા છે, ટેબલ ને ખુરશી સિટિંગ છે, બરોબર.
તો ભાવેશભાઈ, આપણે અંદર કેવી રીતે સીટિંગ કઈ રીતે છે? બરાબર, અહીંયા.
કસ્ટમરને અંદર બેસવું હોય તો એ છૂટ હોય.
હા બરાબર. આવડી મોટી આપણે દુકાન જ છે ને?
આ આપણે આ દુકાન જ છે.
અને ટાઈમિંગ શું છે આપણું?
ટાઈમિંગ આપણે બપોરે ચારથી દસ, ચારથી દસ.
ચારથી દસ. તો ફ્રેન્ડ્સ જોઈ શકો છો, અહીંયા વ્યવસ્થિત અહીંયા સીટિંગ એ છે સારું.
હા.